Varishth Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુખધામ હવેલી ખાતે આફટર દિપાવલી પર્વ નિમિત્તે ગોવર્ધન પૂજા ના દર્શન યોજાયા. બસ તું એક બાર આજા ગિરિરાજ કે શરણ મેં, એમ વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી ખાતે સાક્ષાત મઓ યમુનાજી સ્વરૂપ અમ્માજી, તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ વલ્લભ કુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય સૌ વહુજી, યુવાનોના પથદર્શક, પ્રેરક, સાચા રાહબર લાલન શ્રીઓ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂ સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં કાન જગાઈ ગોવર્ધન પૂજાના મનોરથ દર્શન યોજાયા. પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા ગોવર્ધન પ્રભુની વિધિવત રીતે પૂજા અર્ચન કરી સુખધામ હવેલી વ્રજના જતીપુરા ધામમાં ફેરવાઈ હતી. એટલું જ નહીં, પ્રભુ કૃષ્ણની પ્રિય કામધેનુ ગૌમાતાને પણ અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંતકુમારજી મહોદય દ્વારા પૂજા વિધિ કરી હતી. ગોવર્ધન પૂજામાં વૈષ્ણવો ગિરિરાજધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ ગોવર્ધન પ્રભુની પરિક્રમા કરતા સુખધામ હવેલી સાક્ષાત જતીપુરા ધામમાં ફેરવાયું હતું. કીર્તનકારોએ કીર્તનોની ધોળ, પદ, મંગલ વધાઈ સાથે અષ્ટ સખાના કીર્તનોની ભારે રમઝટ બોલાવીને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. હવેલીના મુખિયાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, ગૌતમભાઈ, કૈલાશભાઈ, રમેશભાઈ, રામુભાઈ સહિત પ્રભુના અલૌકિક મનોરથ દર્શનની સુંદર સજાવટ દ્વારા વૈષ્ણવોને પ્રભુના અલૌકિક દર્શનમાં સહેજ ઉણપ ન રહે તેની વિશેષ કાળજી રાખીને વૈષ્ણવોને ભક્તિમાં ઓતપ્રોત કરતા જોવા મળ્યા. પૂ. શ્રી ડો. વાગીશકુમારજી મહારાજ શ્રી કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. શહેરની ચારે દિશાઓમાંથી દેશ વિદેશના વૈષ્ણવો ગોવર્ધન પૂજાના અલૌકિક દર્શનનો લહાવો લેવા વૈષ્ણવોનો જનસેલાબ જોવા મળ્યો. પૂ. શ્રી ડો. વાગીશ કુમારજી મહારાજ શ્રીએ વૈષ્ણવોને આશીર્વાદ પ્રદાન કરતા જણાવ્યું હતું કે પર્યાવરણ, પ્રકૃતિનું સંરક્ષણ સંવર્ધન કરવા માટે આહવાન કર્યું.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સમગ્ર વિશ્વની અંદર જ્યારે પર્યાવરણની, પાણીની, પ્રાકૃતિક આપદાઓની વાતો થતી હોય ત્યાં ભગવાન કૃષ્ણ એના આઇકોનિક મહાપર્સન છે એવું મારું ચોક્કસપણે માનવું છે. ભગવાન કૃષ્ણે પાંચ હજાર વર્ષ પૂર્વ અહંકારનું મર્દન કરવા માટે અને પ્રકૃતિની રક્ષા કરવા માટે ગોવર્ધન પૂજાનું એક અતિ ભવ્યાતિ ભવ્ય આયોજન બ્રજની અંદર ગોઠવ્યું અને એ પરંપરા પુષ્ટિ માર્ગે બહુ જ આનંદ અને પ્રેમથી ગ્રહણ કરી અને પ્રભુની બાલ લીલાઓને પુષ્ટિ માર્ગ હંમેશા હંમેશા વાગોળતો રહે છે અને એના જ કારણે ભક્તિમાં લીન થવાનો સર્વાધિક અધિકાર પુષ્ટિ ભક્તિ માર્ગને પ્રાપ્ત થયો. એવા અલૌકિક અદ્ભુત ગોવર્ધન પૂજાના આનંદને સાંજે અન્નકૂટનો મહોત્સવ ભગવાન કૃષ્ણે પોતાના ગ્વાલબાલોને પોતાના તરફથી જે ભોજ અરોગાવ્યું એને છપ્પન ભોગ કહેવાય અને ભક્તોએ જે ભગવાનને ભોગ અરોગાવ્યો એનું નામ અન્નકૂટ કહેવાય. એ પ્રકારે આપણે ત્યાંની એક વિશિષ્ટ વૈષ્ણવ સંપ્રદાયની પરંપરામાં આજનો આ દિવસ સુખધામ મંદિરની અંદર, જે વાઘોડિયા રોડ સ્થિત છે, જે અદ્ભુત મંદિર છે, અનેક લોકો દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે, એવા અદ્ભુત ધામને આપ સર્વે પણ દર્શન કરીને કૃતાર્થ થઈ શકો એવી લાગણી સાથે પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરું કે દરેક જીવ માત્ર પર કૃપા કરી અને એનું કલ્યાણ કરે, એ જ અભ્યર્થના, એ જ મંગલ કામના.